ધારી વન વિભાગના ACFની સરકારી ગાડી સાથે અકસ્માત સર્જાયો. સરકારી ગાડી સાથે છકડો રિક્ષા અથડાતા અકસ્માત સર્જાયો હતો. રસ્તો ક્રોસિંગ કરતી વેળાએ થયો છે ગંભીર અકસ્માત. ધારી ચલાલા રોડ ઉપર સર્જાયો અકસ્માત. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. છકડો રિક્ષા લઈને આવેલા ખેડૂત પરિવારને નડ્યો છે અકસ્માત. અકસ્માતમાં ડ્રાઈવર સાથે 2 વ્યક્તિઓ પણ ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.
મારું નામ જયેશભાઈ દેસાઈ છે. આ મારા ફાધર છે હસુભાઈ જાદવભાઈ દેસાઈ, જે ધારી ગામ ખાતે ખેતીવાડીનો સામાનની ખરીદી રિક્ષા લઈને આવેલા ત્યારે એક જંગલ ખાતાની ગાડી જે રિક્ષાને અડફેટે લઈ અને ગંભીર રીતે ઘાયલ કરેલ છે અને અત્યારે અમે અમરેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છીએ. આમ અને અમારી અત્યારે એક માંગણી છે.